કોઈ જ્ઞાતિવાદની વાત ને દલિતથી લઈ દરબાર સુધી બધાએ બલિદાનો દીધા છે. જ્ઞાતિ કોઈ પણ હોય, સારું થયું છે એની વાતો અમે કરી છે. જે જે સારું થયું, મને આ વાતો આવતી જાય વચ્ચે એટલે કહી દઉં. અમારે ગાંધીગીરમાં ખાંભા કરીને ગામ છે, વચ્ચે યાદ આવ્યું એટલે કહી દઉં. ખાંભા ગામનો મેઘાણીનો લખેલો સુવર્ણ અક્ષરમાં ઇતિહાસ છે. કોઈએ સારું કર્યું એની વાતો અમે કરી. ટૂંકમાં વાત કરું, ઓલી મંગલ પાંડે વાળી વાત છે, ઊભી છે ત્યાં, પણ હું જરીક આ વચ્ચે આવ્યો એટલે. ખાંભા ગામના પાદરમાં એક આયરની દીકરી, હાહરિયામાં ગરીબાઈ બહુ હતી. એના પતિએ કીધું કે તારા ભાઈ પાસે બહુ સારું છે, પૈસાવાળો છે, થોડું ઘણું લઈ આવે તો દુષ્કાળ ઉતરી જાય, નહીતર થોડા ઘણી ભેહું છે એ મરી જાય. અને આંગળીએ એકાદ બાળક કાખમાં, અને ધીરે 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 ધોમ ધકતા તડકાની માલિકો એ આયરની દીકરી હાલી આવે છે. નામ જાનબાઈ છે, ભગત બાપુ કહેતા. એમાં બન્યું એવું, પોતાનો ભાઈનું ઘર આમ છેટેથી દેખાણું, ઓહરીની ઉપર આમ ઊંચી પડથારના મકાનની ઓહરી ત્યાં હિંડોળે હિંસકતો તો ભાઈ. એને ખબર પડી ગઈ કે મારી બેન હાલી આવે છે અને દુકાળ જેવું વરસ છે, નક્કી કંઈક માગવા આવતી હશે. હગી બેનો. મિત્રો, ઘણી વખત દેશમાં વરસાદનો દુકાળ પડે ત્યારે એની સાથે સાથે માણહાઈનો પણ દુકાળ પડી જતો હોય છે. ઈ નો થાય એટલે આ વાતો કરી છે, વાગોળવી જરૂરી છે. હગા ભાઈને એમ થઈ ગયું કે બેન માંગશે, હિંડોળે હિંસકતો તો ઊભો થઈને પાછલે દરવાજેથી વયો ગયો ને એની પત્નીને કહી દીધું કે મારી બેન આવે છે, એને કહી દેજે હું ઘરે નથી, એટલે જમાડવાનું હોય તો જમાડી જલ્દી મોકલી દેજે, હું પછવાડે વયો જાઉં છું. બેનની નજર પડી કે મારો ભાઈ હું ભાળો એમ ઊભો થઈને વયો ગયો. ફળિયામાં ડગલા દીધા, જય માતાજી, રામ રામ, જે કાંઈ કર્યા, ભાભી હામાં ભોજાઈ હામાં પોતાના ભાઈને ઘરેથી કીધું કે મારો ભાઈ ક્યાં? તો કે એ તો ઘરે નથી, બે દીધા બહાર ગામ ગયા છે. હે કે બહાર ગામ ગયા. બેનને ધરતી માગ દે તો હમાઈ જવાનું મન થયું કે મારો ભાઈ મને મીઠડામાંથી ગયો, હું બે દુખડા લે તોય મારો થાક ઉતરી જાત મારા ભાઈના, અને મને ક્યાં હું ધરાર લઈ જવાની હતી, પણ મને મીઠો આવકાર ન આપ્યો ને મારો ભાઈ વયો ગયો ને મારી ભાભી એમ કે એ તો બહાર ગામ ગયા છે બે દીથી. અંદર અંદર વલણું સારું થઈ ગયું ભાઈઓ. શું કરે બેન, ગરીબાઈ છે ને, આટલું એ કાં સમજાતું નથી, અહીંયા અમીરત કોઈ પાતું નથી, તોય ઊભા છો મૂર્ખ આશા ધરીને, અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. મિત્રો, બેનને વ્યોમજાળ લાગી ગઈ, હાય હાય હવે ન રોકાવાય, પાછી વળી ગઈ. ભાભીએ કીધું કે રોકાઈ જાવ, જમીન નહીં જમવા નથી આવી, અહીં નીકળી હતી ને એમ થયું ભાઈને થાતી જાવ, પણ ભાઈ ઘરે નથી ને, કાંઈ વાંધો નહીં. બેન ડેલી બહાર નીકળી, આંખમાંથી ટપક ટપક આહુડા પડે છે. સમય છે ને સાહેબ, અહીં બેઠેલા બધાને કહી દઉં, કોઈ માણસની કિંમત નથી, પૈસાની કિંમત નથી, કોઈ વસ્તુની કિંમત નથી, સમયની કિંમત છે. સમયનું ટાણું જેણે હાંચવી લીધું ને એની જગતના ચોકમાં નોંધ થાય છે. બાકી કેટલાય આવ્યા ને કેટલાય વયા ગયા, જેણે ટાણા હાંચવી લીધા.
એ ટાણું જે હાચવીને ઊભું રહ્યું ને એની આખું અસ્તિત્વ નોંધ કરે છે. એમ ટાણું આપણે હાચવી લેવું, પરમાત્માએ જે ટાણે જે આપણને કાર્ય હોપ્યું હોય એ ટાણું હાચવી લેવું. એ દીકરી રોતી જાય બેન બહાર. એમાં મિત્રો સાંભળજો, ગામના પાદરમાં ધોમ તડકાને ઉગાડા પગે એક બે બાળકોને હારે લઈને જાતી દીકરી રોતી જાતી હતી. ગામના પાદરમાં ઝૂંપડાના એક ઝૂંપડું ને એનું એક આગળ ફળિયું ને ફળિયામાં એક લીમડો, લીમડાની નીચે ઢોલિયો એક ખાટલો ઢાળી અને બેઠો બેઠો જોગડા નામનો વણકર હોકો પીતો હતો. એણે આ દ્રશ્ય જોયું કે આયરની દીકરી, આ મારા ગામની દીકરી ઘડીક પહેલા હરખાતી હરખાતી એના ભાઈના ઘર બાજુ જાતી હતી, એટલી વારમાં પાછી રોતી રોતી કાં હાલી જાય? હળી કાઢીને આડો ફેર્યો, બેન રામ રામ. કે રામ રામ ભાઈ રામ રામ. આહું લુઈ નાખ્યા. કે બેન કેમ રો છો? કે કાંઈ નહીં, તો તડકો લાગ્યો તો આંસુ આવી ગયા. કાંઈ નહીં ભાઈ કાંઈ નહીં. નહીં બેન સાચું કે. ઘડીક વાર ના પાડી એટલે કીધું સાચું ન કે, તું મારી હગી બેન નથી, હું વણકરનો દીકરો છું, તું આયરની દીકરી છો, પણ તારા આ ગામમાં તારો બાપનું ગામ એનો, એટલે તારા બાપના ગામનો હું કહેવાઉં, એ નાતે તારો હું ભાઈ કહેવાઉં. બાપના ગામમાં હોય ને એ બધા ભાઈ કહેવાય, તો હું તારો ભાઈ ને બેન. કે હા ભાઈ બસ. તો ભાઈ હોય તો તારા ભાઈના સોગન છે, તને સાચું ભાઈને ન કહેતો તું શું કામે રોતી જાશો? પછી બેન રોવા માંડી વધારે અને કીધું કે આજ માણહાઈનો દુકાળ પડી ગયો, મારો વીર, મારો હગો માજણો ભાઈ મને જોઈ અને વાહે વયો ગયો પાછલા દરવાજેથી, મને હારો આવકાર ન આપ્યો, મારે કાંઈ લઈ નહોતું લેવું એના પાસેથી, પણ ખાલી મીઠો આવકાર આપ્યો હોત ને તોય ઘણું હતું. અને મારો ભાઈ વયો ગયો, મને દુઃખ બહુ થયું ભાઈ, પણ કાંઈ વાંધો નહીં, આ તો સમયની બધી વાત છે. તો કે નહીં બેન, હાલ મારા ઘરે, હું તારો ભાઈ છું, જીભનો માનેલ ભાઈ, તારા ગામનો દીકરો છું ને એટલે ભાઈ કહેવા, પિયરનો દીકરો, પિયરના ગામનો એટલે. કે ના ના ભાઈ રહેવા દો ને. તો નહીં, નો આવે તો તારા ભાઈના સોગન છે. ભાઈ કીધો ને, એ જોગડો વણકર ઘરે લઈ ગયો. ઘરે લઈ જઈ અને બાજરો જુવાર થોડુંક હતું એ ગાડું તૈયાર કરીને એમાં મૂક્યું, પોતાનું ગાડું તૈયાર કર્યું. 11-12 વર્ષના પોતાના દીકરાને કીધું કે આ ફૂઈને એના ઘરે મૂકી આવે. થોડા ઘણા કાવડિયા હાથમાં દીધા અને બેનને વળાવી દીધી. જીભની માને બેન પોતે વણકર છે, ગાડું લઈને પોતાનો 11-12 વર્ષનો દીકરો વયો ગયો મૂકવા ફૂઈને. એ ગાડું ઘરેથી નીકળ્યું, હાંજ પડી. હાંજે વાળું કર્યા પછી પોતાની પત્નીને જોગડા વણકરે કીધું પાણીનો લોટો ભરી દેતો. એ પાણીનો લોટો ભરીને આવી પત્ની, આંખમાં આંસુ જોયા જોગડા વણકરે. લે તું રો કા, આવું છે ને આવે છે? કે તને એ તો એમનેમ કાંઈ નહીં. નહીં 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 સાચું કે મેં ઓલી આયરની દીકરી જીભની માનેલ બેન બનાવી અને એને બાજરો ને ઘઉં થોડાક બાજરો ને જવારે આપી દીધા ને પૈસા આપ્યા, તને દુઃખ થયું? અરે અરે ના ના ના, એવું દુઃખ થાય? મેં તારું ઓઢણું ઓઢ્યું છે વણકર, એનું મને દુઃખ ન હોય, તમે બધું આપી દો ને, આ ખોરડું હોત તોય હું બીજે ઝૂંપડું બનાવીને રહેવા તમારી હારે તૈયાર છું, એનું મને દુઃખ ન હોય. કે તો કેમ આહું આવે છે? પછી જોગડા વણકરની પત્નીએ કીધું કે મને આહુડા એટલા માટે આવે છે કે ગામની બેન દીકરી હોવા છતાં પોતાની હગી બેનને જેમ આવા કાળ જેવા દુકાળમાં બોલાવી અને તમે એને બાજરો આપ્યો, જુવાર આપીને થોડાક પૈસા આપ્યા ને આપણા દીકરાને એને મોકલો મૂકવા માટે ગાડું જોડીને, એ ગામની દીકરી હોવા છતાં હગી બેનની જેમ રાખીને તમે આટલું રાખ્યું, એ તમારી જનેતાના દીધેલા સંસ્કાર છે. વણકર, એ તો તમારી માના ધાવણના ગુણ છે. પણ મારો 11-12 વર્ષનો ફૂઈને મૂકવા ગયો છે ગાડું લઈને, ઈ જો ફૂઈને કાંઈ દીધા વગર આવે ને તો મારે જીફાન કરડીને મરી જવું પડે. મારો દીકરો જો દીધા વગરનો આવે તો એના આહુડા આવે છે. અરે ગાંડી, એવું થોડું હોય. એ તો કદાચ એને યાદ ન આવે, હવે બાળક કહેવાય 12 વર્ષનો, એના દુઃખ લગાડીને કાંઈ રોવા બેહાય કે નહીં? મારાથી જીવાય નહીં જો મારો દીકરો કાંઈ દીધા વગર આવે એને તો. એ વાત હજી પૂર્ણ થાય મિત્રો. તો આમ રાહડી જે બળદને બાંધવાની જે રાહ હોય એ રાહને હાકેલેલી આમ હું ફેરવતો ઉલાળતો ઉલાળતો ફળિયામાં દાખલ થયો 12 વર્ષનો દીકરો જોગડા વણકરનો. માની રાડ ફાટી ગઈ, લે બેટા આ ગાડું બળદ ક્યાં ગયા? તેથી 12 વર્ષના છોકરાએ કીધું કે બાપુએ બાજરો ને જુવાર ને પૈસા આપ્યા તો હું ફૂઈને ફુયારામાં ગાડું ને બળદ દઈને આવ્યો છું માં, પછી તમને પૂછ્યું નહીં. આ ગામડાઓની ખાનદાની કહેવાનો અર્થ જ્ઞાતિ કોઈ પણ હોય, અને ઈ કહેવાય છે કે તેથી હરખ આનંદના મોજના તોરા છૂટી ગયા. માને બથ ભરી લીધી કે બેટા મારું ધાવણ ઉજળું કર્યું, નકર મારાથી જીવાત નહીં. કહેવાનો અર્થ મારો એ છે કે ઈ દ્વારકા વાળો આપણી લાજ રાખે કે આપણે ટાણા હાંચવા હોય તો એટલા માટે.